ડભોઈ સહયોગ શાક માર્કેટમાં વીજ પોલની વ્યવસ્થાથી શાકભાજીના વેપારીઓમાં ખુશી વ્યક્ત થઈ હતી. ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ દ્વારા મોતીબાગમાંથી શાક માર્કેટ જૂની જગ્યાએ તળાવના કિનારે લાવવામાં આવેલ, જ્યાં શાક માર્કેટના વેપારીઓને અનેક સમસ્યાઓ હતી, પરંતુ નગરપાલિકા વહીવટીતંત્રએ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવેલ. ત્યારબાદ શિયાળામાં અંધારું વહેલું થતું હોય, આ અંગે શાકભાજી વેપારીઓએ નગરપાલિકા તંત્રને રજૂઆત કરતા શાક માર્કેટમાં ત્રીસ જેટલી સોલાર લાઇટ લગાવવાની શરૂઆત કરી છે, જેને લઈને વેપારીઓમાં ખુશી જોવા મળી હતી. સાંજના સમયે વેપારીઓને પડતી અગવડતા દૂર થતાં સહયોગ શાક માર્કેટના વેપારીઓ અને નગરજનોને મોટી રાહત મળી છે. શિયાળામાં વહેલું અંધારું થઈ જાય તેને લઈને ગ્રાહકો આવતા હતા. લાઇટ આવી ગઈ છે તો આઠ વાગ્યા સુધી પણ અમારે માર્કેટ ચાલુ રાખવું હોય તો રાખી શકાય છે. લાઇટો આવવાથી અમને બહુ મોટો ફાયદો થઈ ગયો છે તેવું વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ડભોઈ શાકભાજી સહયોગ શાકભાજી માર્કેટ યુનિયનના મંત્રી પરમાર રમણભાઈ ડાયાભાઈનું નિવેદન છે કે જે શિયાળામાં વહેલું અંધારું થઈ જતું હતું અને અમને શાકભાજી માર્કેટ વહેલી બંધ કરવી પડતી હતી, તે બદલ અમે ડભોઈ નગરપાલિકા પ્રમુખને જાણ કરી કે અમને જ્યાં લાઇટની વ્યવસ્થા કરી આપો, તો એમણે અમોને વીસથી પચીસ થાંભલાનું આયોજન કર્યું છે અને લાઇટ ચાલુ થઈ ગઈ છે, તો અમારા વેપારીઓમાં ખૂબ આનંદ ઉલ્લાસ છે. અને જે ગામડાની પબ્લિક મોડા મોડા આવીને જતી રહેતી હતી તે હવે બને અને અમે આઠ સાડા આઠ સુધી માર્કેટ ચાલુ રાખીશું.
અંધારામાં કે તકલીફ પહેલાં હતી.
અંધારામાં જે પહેલાં તકલીફ હતી તે હવે દૂર થઈ ગઈ અમારી, મતલબમાં કે જે ચોરીનો ભય હતો અમારા અંધારામાં કોઈની કાટી કાટલા ચોરાવાનો કે શાકભાજી ચોરાવાનો, એ હવે બનાવ બને નહીં મતલબમાં. એના બદલ અમે સહયોગ શાકભાજી યુનિયનના સભ્યો નગરપાલિકા નગરપાલિકા પ્રમુખનો આભાર માનીએ છીએ.